Ahmedabad માં ફરી એક વખત નશેડી કાર ચાલકનો આતંક સામે આવ્યો. શહેરના નરોડા દહેગામ રોડ પર નશાની ધૂતમાં કાર ચાલકે ડિવાઈડર કુદાવી એક્ટિવા ચાલકને અડફેટે લીધો. અકસ્માતમાં બંને ટુ વ્હીલર ચાલકોનો જીવ ગયો છે. પોલીસે કારના ડ્રાઈવર સામે માનવવધનો ગુનો દાખલ કર્યો.
Ahmedabad માં નશેડી કાર ચાલકનો આતંક. નશામાં ધુત્ત ડ્રાઈવરે ડિવાઈડર કુદાવી કર્યો એક્સિડન્ટ. નરોડા દહેગામ રોડ પર લીધો બે યુવકોનો જીવ. પોલીસે ડ્રાઈવર સામે નોંધ્યો માનવવધનો ગુનો. અમદાવાદ શહેરના માર્ગો હવે સામાન્ય જનતા માટે સુરક્ષિત રહ્યા નથી. મોત સતત માથે ભમતું રહે છે. શહેરના માર્ગો પર ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને હિટ એન્ડ રનના કેસ સતત સામે આવી રહ્યા છે. રિપલ પંચાલે સર્જેલા અકસ્માત તથા હાઈકોર્ટ ઓવરબ્રિજ પરના અકસ્માતને લોકો હજી સુધી ભૂલ્યા નથી, ત્યાં તો અમદાવાદના નરોડા દહેગામ રોડ પર એક શખ્સે નશાની હાલતમાં પૂરપાટ ઝડપે બેફામ કાર હંકારી બે યુવકોનો જીવ લઈ લીધો. આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે હચમચાવી દે તેવા છે. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નરોડા દહેગામ રોડ પર એક્ટિવા પર બે યુવકો જઈ રહ્યા હતા. આ દરમિયાન પીધેલી હાલતમાં કાર ચલાવી રહેલા ગોપાલ પટેલ નામના શખ્સે પૂરપાટ ઝડપે કાર ડિવાઈડર પર ચડાવી દેતા કાર ડિવાઈડર કૂદી રોંગ સાઈડમાં જતી રહી હતી. આ દરમિયાન સામેથી આવી રહેલા અમિત રાઠોડ અને વિશાલ રાઠોડની એક્ટિવાને કારની ટક્કર વાગતા બંને યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જ્યા બાદ લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું અને પીધેલી હાલતમાં ડ્રાઇવિંગ કરી રહેલા કાર ચાલકને મેથી પાક ચખાડ્યો હતો.
એક્ટિવાની સાથે જે ગાડીનો અકસ્માત થયો છે તે ઓપોઝિટ સાઈડથી આવતી હતી અને ક્રેટા ગાડી હતી અને આ ગાડીનો માલિક છે જે ચાલક નીતેશ ઉર્ફે ગોપાલભાઈ રમેશભાઈ પટેલ, જે એ પણ દહેગામની હદમાં એનું ખેતર ધરાવે છે અને નરોડા પાસે એનું ઘર છે, ત્યાં જતો હતો અને એ દરમિયાન એની ગાડી સંતુલન ગુમાવતા રોડની ઓપોઝિટ સાઈડ ડિવાઈડર થી છટકીને સામેની સાઈડ જતા એક્ટિવા સાથે ભટકાયેલી હતી અને એક્ટિવાની ઉપર ગાડી આવી જતા બંને જે એક્ટિવા સવાર છે એ લોકોનું મૃત્યુ થયેલું છે.
પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા પ્રમાણે કાર ચાલક ગોપાલ પટેલ નામનો શખ્સ નશામાં ટલ્લી હતો અને લથડિયા ખાતો હતો. આ પ્રકારની ઘટનાઓ હવે શહેરમાં સામાન્ય બની જતા કથળતા જતા કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઉઠી રહ્યા છે. પોલીસે આરોપી કાર ચાલક ગોપાલ પટેલની ધરપકડ કરી તેની વિરુદ્ધ માનવવધનો ગુનો દાખલ કર્યો છે.
આ બાબતે આરોપી નશો કરેલી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું, જેના કારણે આ બાબતે એમવી એક્ટની પણ કલમો નોંધવામાં આવેલી છે અને આરોપીની મેડિકલ તપાસ તેમજ આ બાબતે એને કોઈ બીજી ઇન્જરી થઈ હોય તો તેની પણ વિગતો મેળવી એની દસ્તાવેજી પુરાવા એકઠા કરવાની હાલ કામગીરી ચાલુ છે.
Ahmedabad માં માલેતુજાર નબીરાઓ મધરાત્રે દારૂ પી અને છાટકા બનતા હોય છે અને હિટ એન્ડ રનને અંજામ આપતા હોય છે. 2024ના 6 મહિનામાં જ દારૂ પી અને વાહન ચલાવવાના 14,775 કેસ નોંધાયા છે, જ્યારે 2020થી 2023 દરમિયાન હિટ એન્ડ રનના 4860 કેસ નોંધાયા, જેમાં 3449ના મોત થયા છે અને 2720ને ઈજાઓ થઈ છે. અત્યાર સુધી એમ લાગતું હતું કે દારૂ બનાવવા, વેચવા અને પીવા માટે સેટિંગ ચાલે છે, પરંતુ ઓવરડોઝમાં ડ્રાઇવિંગ કરી અને અકસ્માત સર્જે તો પણ તેને છોડાવવાના સેટિંગ પણ ચાલે છે. પરંપરા અને સંસ્કારની વાતો વચ્ચે વાસ્તવિકતા એવી છે કે ગુજરાત નશામાં ઝૂમી રહ્યું છે. લોકો કમોતે મરે તો પણ સરકારને કોઈ વાંધો નથી. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.